Visavadar માં આમ આદમી પાર્ટીના Gopal Italia ની જીત બાદ જાણે કે ગુજરાતમાં આમ આદમી પાર્ટીમાં નવો પ્રાણ ફૂંકાયો હોય તેવો માહોલ જોવા મળી રહ્યો છે. તેવામાં આવતીકાલે દિલ્હીના પૂર્વ મુખ્યમંત્રી Arvind Kejriwal અમદાવાદમાં આવી રહ્યા છે અને સદસ્યતા અભિયાનની શરૂઆત કરવા જઈ રહ્યા છે. શું છે સમગ્ર મામલો, વિગતે વાત કરીએ આ વિડીયોમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું જયંત દાફડા. Visavadar માં Gopal Italia ની જીત બાદ ગુજરાત આમ આદમી પાર્ટીમાં જાણે કે નવો પ્રાણ ફૂંકાયો હોય તેવો માહોલ અત્યારે જોવા મળી રહ્યો છે. ગઈકાલે સુરતમાં પણ Gopal Italia એ જંગી સભાને સંબોધન કર્યું હતું, જેમાં ભાજપના CR Patil સહિત ભાજપ પક્ષ સામે આક્ષેપો કર્યા હતા અને ઓપન ચેલેન્જ પણ આપી હતી. તેવામાં હવે આમ આદમી પાર્ટી ગુજરાતમાં વધુ મજબૂત થાય તે માટે સદસ્યતા અભિયાન શરૂ કરવા જઈ રહ્યું છે. એક તરફ Gopal Italia ની જીત થઈ હતી તો બીજી બાજુ બોટાદના ધારાસભ્ય ઉમેશ મકવાણાએ પક્ષના તમામ હોદ્દા પરથી રાજીનામું આપ્યું હતું, તેને લઈને પણ વિવાદ ઊભો થયો હતો. તેવામાં આમ આદમી પાર્ટી દ્વારા શિસ્ત સમિતિની રચના પણ કરવામાં આવી હતી, જેમાં ગુલાબસિંહ યાદવ જે દિલ્હીના પૂર્વ ધારાસભ્ય રહી ચૂક્યા છે, હેમંત ખવા જે ગુજરાતના ધારાસભ્ય છે, સાગર રબારી જે આમ આદમી પાર્ટીના મહામંત્રી છે અને પાયલ સાકરિયા જે સુરતના વિરોધ પક્ષના નેતા છે. આમ એક તરફ બોટાદના ધારાસભ્યએ પક્ષમાંથી તમામ હોદ્દા પરથી રાજીનામું આપ્યું હતું, તેને લઈને હવે કઈ પ્રકારે સંગઠનને મજબૂત કરવું તેને લઈને હવે આમ આદમી પાર્ટી છે તે આગળ વધી રહી છે અને આગામી જે વિધાનસભાની ચૂંટણી યોજાવાની છે 2027માં તેને લઈને અત્યારથી જ તૈયારી શરૂ કરી દીધી હોય તેવો માહોલ સર્જાયો છે. સાથે જ ગઈકાલે Gopal Italia એ પણ ચેલેન્જ આપી હતી ભાજપના CR પાટીલને કે હવે તાકાત હોય તો કોઈને ખરીદીને બતાવો ને ત્યારબાદ ચૂંટણી કરી બતાવો. આમ એક બાજુ Gopal Italia ની Visavadar માં જીત થતાં અત્યારે આમ આદમી પાર્ટીમાં જશ્નનો માહોલ છે અને તેવામાં પાર્ટીને વધુ મજબૂત કરવા માટે Arvind Kejriwal દિલ્હીથી આવી રહ્યા હોય તેવી વાત પણ સામે આવી રહી છે. આ પ્રકારના તમામ સમાચારો સાથે ફરી મળીશું, ત્યાં સુધી navajivan news સાથે જોડાયેલા રહેજો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.